મેશ્વો નદીના કિનારે બિરાજ્યા ભગવાન શામળાજી. સાબરકાંઠા જિલ્લામાં આવેલું શામળાજી મંદિર ગુજરાતના ત્રણ મહત્વના વૈષ્ણવ તીર્થધર્મો પૈકીનું એક છે. મંદિર કલાકૃતિઓ અને ચતુર્ભુજ વિષ્ણુની મનોરમ્ય મૂર્તિના કારણે પ્રસિદ્ધ છે. અહીં ભગવાન શામળાજી બિરાજમાન છે. મંદિર શિલ્પકલા અને સૌંદર્યની દ્રષ્ટિએ અતિ સુંદર છે, તેમજ શિલ્પ સ્થાપત્યયુક્ત રચનાઓ ધરાવે છે. ત્યારે અહીં આવેલા ગદાધરની નયનરમ્ય મૂર્તિ સૌ કોઈ માટે ખૂબ જ આકર્ષણ ઊભું કરે છે. હિન્દુ ધર્મના અઢારેય પુરાણોની વાતો અને મહિમાનું વર્ણન કરતી પ્રતિમાઓના બાહ્ય દિવાલો પર દર્શાવતા શામળાજી મંદિરનું નિર્માણ ઈસવીસન 94થી 102ની સાલમાં કરાયાનું મનાય છે.
ચલો શામળિયા ધણી કી જય. અમે શામળિયાના અહીંયા દર્શન કરવા દર પૂનમે આવીએ છીએ અને કરીએ છીએ અને દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. જેથી હું આટલા 5 વર્ષથી અહીંયા શામળિયાના દર્શન કરવા મેઘરજથી છેક અહીંયા આવું છું અને બધાની મનોકામના પૂર્ણ જ કરે છે. ગુજરાતમાં દરેક જગ્યાએ ઘણા બધા મંદિરો આવેલા છે, પણ અહીંયા અમારા એક અરવલ્લીમાં શામળાજીનું એક મંદિર પ્રખ્યાત છે, તેમજ તેમાં ભવ્ય મૂર્તિ છે. તેમાં બધા માણસો અનેક જાતિના આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે.
ગુજરાતના સાબરકાંઠાની ઈશાન દિશામાં મેશ્વો નદીના કિનારે અને ભિલોડા તાલુકાની અંદર આવેલ પવિત્ર યાત્રાધામ શામળાજી ખૂબ જ સુંદર અને રમણીય સ્થળ છે. આ યાત્રાધામ ડુંગરોની વચ્ચે એટલે કે અરવલ્લી પર્વતમાળાની વચ્ચે આવેલું છે અને તેની ચારે તરફ હરિયાળી છે. આ પવિત્ર યાત્રાધામમાં શ્રીદેવ ગદાધર શામળાજી ભગવાનનું ખૂબ જ સુંદર અને વર્ષો જૂનું મંદિર છે. શામળાજીના મંદિરના ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે બિરાજમાન છે. પહેલા તો સવારે ભગવાનને વિધિસર સ્નાન કરાવવામાં આવે છે અને પછી તેમને વસ્ત્રો પહેરાવવામાં આવે છે. પછી તેમની ભવ્ય આરતી કરાય છે. શામળાજી મંદિરમાં ભક્તોની લાંબી કતાર પણ જોવા મળે છે અને ભોળા મનથી લોકો અહીંયા દર્શન કરવા આવે છે. આમ તો ભગવાનની છબી જ ખૂબ પ્રભાવશાળી છે. ખાલી ગુજરાતના જ નહીં પણ દૂર દૂરથી પણ અહીં લોકો દર્શન માટે આવે છે અને અહીંયા પૂનમની એક અનોખી માનતા છે. ભક્તો પૂનમ ભરવા પણ આવે છે. મંદિરની ધજાની પણ અનોખી છબી છે. ભક્તો આનંદથી ધજાની પૂજા કરીને તેને ચઢાવવા આવે છે.
2012 से लगातार हर पूनम पे आता हूँ और हम दोनों ही आते हैं और हम दोनों दर्शन करने के बावजूद इतनी धन्यता महसूस करते हैं।
મંદિરની બહારની દિવાલો પર મહાભારત અને રામાયણના પ્રસંગોને પણ વર્ણવતી પ્રતિમાઓ કંડારાઈ છે. જો કે ઈસવીસન 1762માં નજીકના ટીટોઈના ઠાકોરજી દ્વારા આ મંદિરનું સમારકામ કરાવાયું હતું અને મંદિરના પ્રવેશદ્વાર પર લગાવાયેલા તામ્રપત્ર પર તેનો ઉલ્લેખ કરાયો છે. ભગવાન વિષ્ણુનું સ્વરૂપ મંદિરમાં મુખ્ય રીતે બિરાજમાન છે અને તે સ્વરૂપની પરિકલ્પના ખુદ બ્રહ્માજીએ 1000 વર્ષ સુધી અહીં કરેલા તપ દરમિયાન કરી હોવાનું મનાય છે, જે સ્વરૂપને શિવજીના આશીર્વાદથી સાકાર કરાયું હતું. આ મંદિરની ઉપર ધોળી ધજા ફરકે છે અને આ કારણે જ અહીં બિરાજતા ભગવાનને શામળિયા શેઠ ઉપરાંત ધોળી ધજાવાળા તરીકે પણ ઓળખવામાં આવે છે.
આ ગયા ગદાધર તીર્થ, જેમાં ભગવાન શામળાજી જે શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરીને ચતુર્ભુજ સ્વરૂપે બિરાજમાન છે અને એ ગદાધર દેવ જે અહીંયા આવનારા તમામ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરવા માટે અહીંયા બિરાજમાન થયેલ છે. પૂર્વ સમયમાં બ્રહ્માજી અહીંયા તપ કરી અને ભગવાનને પ્રગટ કરેલા અને ભગવાન પાસે એવું વરદાન માગેલું કે પ્રભુ, જ્યાં સુધી આ પૃથ્વી પર સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી આપ આ ગદાધર તીર્થમાં નિવાસ કરજો. ભગવાને એમને વરદાન સ્વરૂપે એવું વચન આપ્યું હતું કે જ્યાં સુધી આ પૃથ્વી પર ચંદ્ર અને સૂર્ય રહેશે, યાવત ચંદ્ર દિવાકરો, ત્યાં સુધી મારું અહીંયા બિલકુલ પ્રત્યક્ષ સ્થાપના રહેશે અને અહીંયા આવનારા તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરીશ.
આ મંદિર ક્યારે અને કોણે બંધાવ્યું તેના વિશે કોઈ જ ઇતિહાસ ઉપલબ્ધ નથી, પરંતુ એવું કહેવાય છે કે આ મંદિર 1500 વર્ષ પહેલા જ્યારે આ નગરી અસ્તિત્વમાં આવી તે સમયે, એટલે કે 10મી કે 11મી સદીમાં બંધાયાનું માનવામાં આવે છે. અહીં મંદિરની અંદર ભગવાનની મૂર્તિ શ્યામ રંગની છે, એટલે તેમને શામળાજી કહેવામાં આવે છે. તેમના વિશાળ પટાંગણમાં જ પ્રવેશદ્વાર પર બે ખૂબ જ મોટા હાથીની પ્રતિમા છે. મંદિરની ઇમારત પરના ભોગાસન શિલ્પો ખૂબ જ સુંદર રીતે કંડારાયેલ છે. અહીંયાની નગરી ખૂબ જ પ્રાચીન કાળની છે, એટલે કે રાજા હરિશ્ચંદ્રની નગરી માનવામાં આવે છે. અહીંયા કાર્તકી પૂનમના દિવસે ખૂબ જ મોટો અને ભવ્ય મેળો ભરાય છે. દર પૂનમે હજારો યાત્રાળુઓ અહીંયા દર્શનાર્થે આવે છે. માહી પૂનમે અને શ્રાવણી પૂનમે પણ મેળો ભરાય છે. મેળા દરમિયાન મેશ્વો નદીમાં સ્નાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. મેળાના સંદર્ભે એક લોકગીત ખૂબ જ પ્રખ્યાત છે, શામળાજીના મેળે રે રણઝણિયું વાગે. તો આજે અમે તમને દર્શન કરાવ્યા શામળાજી મંદિરના.